ચારોતર પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાવધાન રહો સુરક્ષિત રહો અને સલામત રહો ના સંદેશ સાથે આજે ખેડા પ્રાંતની કચેરી અને ખેડા મામલદાર કચેરી ખાતે જનજાગૃતિ માટે આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી ખેડા જિલ્લામાં થતાં માર્ગ અકસ્માતો ઘટાડવા તથા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને તેનાથી માહિતગાર થાય તે માટે જનજાગૃતિ માટે સતત એક માસ સુધી સરકારી ઓફિસોના સરકારી અધિકારીઓ કર્મચારીઓ તથા સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા ખાનગી કંપનીના કર્મચારીઓ અને જાહેર જનતા હેલ્મેટનો અવશ્ય ઉપયોગ કરે તે માટે સમગ્ર માસ દરમિયાન જિલ્લામાં ટ્રાફિક અવેરનેસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે વાહનચાલકોને સાવધાની સાવધાનીપૂર્વક સલામતી સાથે મુસાફરી કરવા માટે ગુલાબનું પુષ્પ અર્પણ કરીને સૌને પ્રોત્સાહિત કરવાનો એક અનોખો કાર્યક્રમ ખેડા ટાઉન પોલીસ દ્વારા ખેડા પ્રાંતની કચેરી તેમજ ખેડા મામલતદાર કચેરી ખાતે કરવામાં આવ્યો હતો સમગ્ર માસ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ ખેડા જિલ્લામાં થતાં માર્ગ અકસ્માતો ઘટાડવા માટે જનજાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવશે એમ ખેડા પ્રાંત અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું જનજાગૃતિ માટે યોજવામાં આવેલી આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવમાં વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકો પણ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા હતા